હેલો, આજે આપણે જવાના છીએ પાંચ હજાર વર્ષ જૂનું શ્રી કૃષ્ણના સમયગાળાનું સૂર્ય મંદિરની મુલાકાતે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમ
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ, આ હિરણ નદીનો કિનારો છે અને હિરણ નદીના કિનારે જ આવેલી એક એવી જગ્યા કે જ્યાં શ્રી કૃષ્ણના સમયગાળાનું જે પાંડવો અને કૌરવનું મહાભારત થયું હતું તે સમયગાળા દરમિયાનનું એક મંદિર, સૂર્ય મંદિર, પાંચ હજાર વર્ષ જૂનું સૂર્ય મંદિર અને આ હિરણ નદીના કિનારે આવેલું માતાજીનું મંદિર કે જે ગમે તેવા દુઃખ દર્દ આપણા દૂર કરે છે અને માનવ માતાજી આપની માનતા કરવાથી આપણી દરેક મનોકામના પૂર્ણ થાય છે.
ફૂલ આવ્યા વિના નો રે. અહીંથી તું કેમ કરે જવું તારી વાટડી. હિરણ્ય નદી. અહીં જો ના, જો બધા. હિરણ્ય કોઠે સાહેબા
એવા માતાજીના દર્શને આપણે જવાના છીએ.
જો તારી વાટડી હિરણ
કહેવાય છે કે ભગવાનના મા દર્શન માત્રથી ગમે તેવા દુઃખ દર્દ આપણા દૂર થઈ જાય છે અને આપણા મનને પ્રબળ શાંતિ મળે છે. તો ચલો, આપણે એવા જ મંદિરની મુલાકાતે જવાના છીએ જ્યાં ગમે તેવા શરીરના દુઃખ દર્દ હોય, તમે એની મનોકામના આપણે એક માનતા કરી અને તેની પાસે જે પણ ઈચ્છા માગો તે તમારા શરીરના દુઃખ મટાડે છે.
જો સોમનાથ જાય છે.
તો આપણે આવી ગયા છે એવા જ મંદિરે જે સોમનાથ મંદિરની એકદમ નજીક, સોમનાથથી નજીક થાય છે મીઠાપુર ગામ. આ જગ્યા છે મા શીતળા માતાની જગ્યા, જે શીતળા માતા એટલે શીતળ દેવી. અને આજે આપણે મા શીતળાના દર્શન કરવા આવી ગયા છીએ અને પાંચ હજાર વર્ષ જૂનું સૂર્ય મંદિર આપણે આજે જોવાના છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ શીતળા માતાજીનું મંદિર છે અને આગળ એની બાજુમાં જ સૂર્ય મંદિર આવેલું છે, જે પાંચ હજાર વર્ષ જૂનું કૌરવોના સમયગાળાનું, પાંડવોના સમયગાળાનું આ મંદિર છે.
જાય છે.
બાજુમાં હનુમાન અને શ્રી રામનું મંદિર છે. તો આપણે વારાફરતી બધા મંદિરના દર્શન કરવાના છે મિત્રો. તો ચલો આગળ જઈએ, શીતળા માતાના દર્શન કરીશું અને સૂર્ય મંદિર અહીંયા બાજુમાં જ છે, તમે જોઈ શકો છો મિત્રો.
બાજુમાં છે સૂર્ય મંદિર
અને આ મંદિર પાંચ હજાર વર્ષ જૂનું છે. પાંડવોના સમયગાળા દરમિયાનનું આ મંદિર છે, જે ભીમે બંધાવ્યું છે એવી લોકવાયકા છે મિત્રો. જે આગળ આપણે મંદિર જોશું એની પહેલાં આપણે શીતળા માતાના દર્શન કરતા આવીએ. તો શીતળા માતા એટલે શીતળ દેવી. જ્યારે આપણે કોઈ પણ દુઃખ દર્દ, શરીરમાં દાજ, આંખના રોગ, ઓરી, અછબડા જેવા ગમે તેવા રોગ થયા હોય ત્યારે શીતળા માતાની માત્ર માનતાથી એ દુઃખ દર્દ આપણા દૂર થાય છે. તો એવી શીતળા માતાના આપણે દર્શન કરીએ. જય શીતળામાં. તો મિત્રો, શીતળા માતા જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ મહાભારત, આ છે રક્તવેલિયા બાપા, જે ગમે તેવા ગુમડા, જે રક્ત વહતું હોય, રસી થતી હોય ત્યારે એની કુલેર માનવાથી એ દુઃખ દર્દ મટે છે. અને ઓરી, અછબડા જેવા દુઃખના દર્દ માટે શીતળા માતા જ્યારે ભગવાન પાસે એને વરદાન માગ્યું હતું કે મારે પાસેથી ગમે તેવા લોકો આવે ને દુઃખ દર્દ દૂર થાય, અને હું શીતળા માતા ત્યારથી તે શીતળા માતા તરીકે પ્રગટ થઈ અને પૂજાણા છે. જે માતાજીનું કૌરવ સમયગાળા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ તેનું માથું કાપ્યું હતું, જે માથું અહીંયા પડ્યું હતું ત્યાં શીતળા માતા તરીકે પૂજાય છે અને લોકોના દુઃખ દર્દ દૂર કરે છે. અને એનું ધડ જામનગર બાજુ, કાલાવાડ બાજુ એનું ધડ પડ્યું હતું, ત્યાં પણ એક મંદિર છે. તો આપણે એવા શીતળા માતાના દર્શન કરીએ. મિત્રો, ગમે તેવા દુઃખ દર્દ હોય ત્યારે માતાજીને તમે નમકની માનતા અને નાળિયેરની માનતા કરવાથી ગમે તેવી ઉધરસ હોય કે તમને શરીરના ખંજવાળ, ઓરી, અછબડા જેવા દુઃખ દર્દ, આંખના રોગો ન મટતા હોય ત્યારે મા શીતળાના માનતાથી એ મટે છે. તો મિત્રો, હવે આપણે સૂર્ય મંદિર જોઈએ, જે ભીમે એક રાતોરાત બંધાવેલું છે એવી લોકવાયકા છે. કારણ કે સૂર્ય ઉગે એ પહેલાં ભગવાને કહેલું હતું કે જો તું સૂર્ય ઉગે એ પહેલાં આ મંદિર બનાવી નાખીશ તો તું અમર થઈ જઈશ. એટલે એનો ઉપરનો જે ટોચ હોય છે તે બાકી રહી ગઈ છે. અને શ્રી પાંડવ જ્યારે પણ ભીમ સવાર થાય ત્યાં એની ઉપરની ટોચ મૂકવાની બાકી રહી જાય છે અને આ સૂર્ય મંદિર અધૂરું રહે છે. તો એની આ લોકવાયકા છે મિત્રો, તો આપણે એના દર્શન કરીએ. હવે આગળ આપણે અંદર ઘાસિયા બાપા જેવી માતાજીના બીજા દર્શન કરવા જઈએ. મિત્રો, જે વ્યક્તિને કોઈ પણ અહેસાસ થાય છે કે ભગવાન છે અને ભગવાન શું કરી શકે તેવી જ્યારે આપણે ક્યાંય પણ મુશ્કેલી હોય ત્યારે માત્ર ભગવાનની આરદા અંદરથી આપણે એવો વિશ્વાસ કે ભગવાન બેઠા છે તે આપણું બધું સારું કરશે, એ જ ઈચ્છા આપણને જીવન જીવવાની પ્રબળ ઈચ્છાથી આપણે આગળ વધી શકીએ. તમે જોઈ શકો છો આ નાળિયેર અને નમકની થેલીઓ માનતાની હોય છે. અને અહીં ઘાસિયા બાપા છે, જો એને ઉધરસ ગમે તેવી ઉધરસ માટે પણ લોકો અહીંયા માનતા કરે છે. જય ઘાસિયા બાપા. જે ગમે તેવી કહેવાય છે ને કે ધાય હોય એ મટાડે છે. અને દુઃખ જ્યારે પણ દવા કામ ન આવે ત્યારે દુવા કરવાની જરૂર પડે છે એવું બધા લોકો કહે જ છે. તો દવા અને દુવા અહીં બંને આપણે આ સમયમાં કરતા હોય છે. તો અહીંયા માત્ર એક નમકની ઠેલીથી માનતાથી પણ આપણે સાજા થઈ જઈએ એવી માતાજીએ પ્રબળ આરદા આપી છે. તમામ લોકોને આશીર્વાદ આપ્યા છે કે મને તમે ગમે તે રીતે યાદ કરશો હું હાજર રહીશ. અને અહીં આગળ આપણે બગીચાની અંદર ટીંબાવાળા બાપા છે, જે કોડીનાર તાલુકાના ડોડિયા પરિવારના સુરાપુરા છે. જે બે ભાઈઓનો ઇતિહાસ છે કે એ લોકો અહીંથી બહાર જતા હતા અને અહીં જ્યારે કાંઈ મુઘલો સમયગાળાનું કાંઈ યુદ્ધ થતું હશે અને એ બા ભાઈઓ અહીંયા યુદ્ધમાં સમાઈ ગયા અને એ આ જગ્યાએ એ બે બંને ભાઈઓ, એક રબારીનો દીકરો છે અને બીજા જે ડોડિયા પરિવારના સુરાપુરા તરીકે પૂજાય છે, એ બંનેને અહીંયા શહીદ થયા અને એનું શરીર અહીંયા રહી ગયું. એ ટીંબાવાળા બાપાનું અહીંયા મંદિર આવેલું છે, તો આપણે તેના દર્શન કરીએ. શીતળા માતાની બાજુમાં જ છે આ મંદિર.
એના નામ બંને રબારીનો છોકરો એક છે અને જય ટીંબાવાળા બાપા, જે ટીંબામાંથી પ્રગટ થયા છે એટલે એનું નામ ટીંબાવાળા બાપા. એક ગામનો ટીંબો હતો અને એ ગામના ટીંબામાંથી આ બંને સમાધિ પ્રગટ થઈ ત્યારથી તેને ટીંબાવાળા બાપા તરીકે પૂજાય છે. જે ડોડિયા પરિવારના કોડીનાર તાલુકાના ડોડિયા પરિવારના સુરાપુરા છે.
મંદિર ફરતા બગીચાની વચ્ચે છે.
અહીં બાજુમાં મસ્ત હોટેલ જેવું જો આયોજન છે થઈ રહ્યું છે અને મસ્ત બગીચો છે. બગીચાની અંદર આ ટીંબાવાળા બાપાને મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત નાળિયેરીના બગીચામાં આ સુંદર મંદિર અને શીતળા માતાનું મંદિર પણ અહીં આવેલું છે. તો આ તમામ મંદિરોના આપણે દર્શન કર્યા અને હિરણ નદીના કિનારે આ એવી મસ્ત મજાની જગ્યા છે કે જેને જોઈને આપણું મન પ્રફુલ્લિત થઈ જાય અને આપણે અહીં આવવાની વારંવાર આવવાની ઈચ્છા થાય એવું ભગવાનના સાનિધ્યમાં આ મસ્ત એવી જગ્યાના આપણે દર્શન કર્યા.
અંદર એક
અને જ્યારે કંઈ પણ મુશ્કેલી હોય ત્યારે મા શીતળાને યાદ કરવાથી મા શીતળા તમામ લોકોની મનોકામના પૂર્ણ કરે અને તમામ લોકોના દુઃખ દર્દ દૂર કરે એવી મનોકામના. તમે જોઈ શકો છો હિરણ નદીનો કિનારો અને સુંદર એવું આ મંદિરનું દ્રશ્ય. અને અહીંયા જય શ્રી રામ, રામ અને હનુમાનજીનું મંદિર છે, એના પણ આપણે દર્શન કરતા જઈએ. કેવી સુંદર મૂર્તિ છે મિત્રો, તમે જોઈ શકો છો હનુમાનજીની મૂર્તિ, શ્રી રામની મૂર્તિ અહીંયા બધી આવેલી છે. તો શિવાંશ તો આગળ દર્શન કરવા આવી ગયો છે.
ગોરે જે જે કર લે,
કેટલું સુંદર ભગવાનનું રૂપ છે અને ભગવાનના આપણે સાક્ષાત અહીં દર્શન કરી લઈએ.
જે જે કર લે. એ અહીંયા સુઈને બેસીને કેમ કરતો હોય? અહીં મચ્છર બહુ છે હો સંદીપ.
તો મિત્રો, આગળ બીજા ધાર્મિક વિડીયો અમે મૂકેલા છે અને સોમનાથના મંદિરની જો શિવાંશ તો સરસ રીતે એટલો ભગવાનના દર્શન કરે છે.